દાદા, આ જ્યાં લગન તમારી શરદી નહીં મટે ને ત્યાં લગન મને વખત નથી થતું.
ટપુડા, તારી બાપ શરદી શરદી કરી અને મારો વાહો હવે કાબરો થઈ ગયો. મારા બાપ, એ હવે મને શરદી ન મટે ને એ તો કાંઈ નહીં, તું મારો પીસો મૂકી દે.
દાદા, તમારો પીસો હું નહીં મૂકું. અને આમ તો દાદા, હું તમારા ભેગો કેટલા વર્ષ કામ કરું છું. આ તમારું આ તમારું દુઃખ હું દાદા જોઈ શકું?
તું દુઃખ નથી જોઈ શકતો? આ આ જોઈ લે, આ જોઈ લે.
મારે દીકરી મારે આ તો દાદા બહુ ફરોડિયું પાડી દીધી. આ તો શરદી કરતા મોટું દુઃખ છે તમને તો.
એટલે જ કહું છું ટપુડા, જો તને હજી એમ થતું હોય ને તો એમ કર, એક બાજરાનો રોટલો હારો બનાય અને તીખું શાક બનાય, કદાચ મને શરદી એનેથી વહી જાય તો વહી જાય.
એ દાદા, દાદા, તીખા શાકથી અને બાજરાના લોટથી, બાજરાના રોટલાથી કોઈ દી શરદી ન મટે દાદા.
તો તારે મારી શરદી સીનેથી મટાડવી?
જો દાદા, બાજરાના લોટનો શેરો બનાવીને દઉં અને ગરમા ગરમ તમે ખાવ તો તમારી કદાચ શરદી મટી જાય હો દાદા.
હે?
હા,
તો એમ કર, જા કાયો કા બનાય જા. મારો બેટો કેટલો આમ તો ભોળો છે, મારી ધ્યાન હારી રાખે છે.
જો શેરેથી શરદી મટી જશે ને દાદાની, તો મારે દારૂ પીવાનું દાદાએ ટાળ્યું.
સમજો દાવલા, આપણા ગામમાં કેટલા રૂપિયા વાળા હે?
ઘણાય છે હો.
ઈ તારા બાપ ઈમણા રૂપિયા વાળા નબીના તો તારા ડોહા બધા પેલા ચોરીયું કરતા હતા.
હે હે
જો દાવલા, તને એક વાત કહું, આપણે આ ઓટા ભાંગે રૂપિયા વાળા નહીં બની.
તો કેમ બનશું?
આમ જો ક્યાંક મોકો મળે ને એટલે હાથ મારી દેવાનો.
એ હરિરામ, મને રેવા દે ને, મારી હિંમત નથી હાલતી.
એટલે હિંમત નો દીકરો થામાને, હું તારી હારે સૌ ને. હાલ આપણે બે તૈયારી કરી. હાલ લે તું હાલ લે.
હાલ.
આ ગામમાં દારૂડિયા ચોરી કરતા હોય, કોઈ હાથમાં આવી જાય ને એટલે સોટલા કાઢી નાખવા છે. બધાને સુધારી ન દઉં ને અને આખા તાલુકામાં આ ગામનો પહેલો નંબર લાવવો છે, તો જ મારું પ્રમોશન થાય છે.
એ હરિરામ,
યા ઘડીક શાંતિ રાખ ને એમ. ને કોક ભારી જાય ને તો ટાંગા બેને ભાંગી નાખશે. હાલ સાનો મનો હાલ.
એ
લા કેટલી ખેલ કેવું તને, ઘડીક શાંતિ રાખ, તારા બાપ અહીંયા કોક હોય. હાલ આમ તું હાલ.
હરિરામ,
આહા હા, આમ જો તું આના ઊભો રે, હું રહ્યો ને ઓલી વંડીએ ડોકાઈ લઉં, કોઈ શેક નહીં. અને તું પાછો બીજી બાજુ ધ્યાન રાખજે, કોઈ આવી ન જાય.
એ હો.
તો પોલીસ
મારા દીકરા મારા આ મને જોઈને કેમ ભાગ્યા? ઓય ઉભા રહ્યો.
એટલે હરિરામ, હું તને ના પાડતો તો ચોરી નથી કરવી, નથી કરવી.
એ સાની માની નો રે અત્યારે તારો બાપ ભાઈ.
મારા દીકરા મારા, મને તો આજ કઈક મારા કામ કરતા હોય ને એવું લાગે છે, પણ દીકરા મેકવા નથી.
લે ટપુડા, એ હવે તારો શેરો બન્યો હોય તો લાય
મારા દાદા સંડાસ જઈને વી આયા લાગે છે, શેરો બની ગયો. લો દાદાને દઈ દઉં.
લાય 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 ટપુડા.
અસલ બીનો દાદા.
હા
દાદા ખાતા નહીં તમે.
કા?
એ દાદા, આ નકરી શેરેથી શરદી નહીં મટે. આમ જો ભેગો દારૂ હોય ને તો એક પેક દારૂ નો મારતું જવાય અને શેરો ખાતું જવાય એટલે શરદી મટી જાય છે.
એ ટપુડા, એ દારૂ દારૂ કરી અને મારો વાહો કાબરો થઈ ગયો છે. એ બટા શેરો ખાઈ લેવા દે એટલે શરદી મટી જાય છે.
એ દાદા, આ શેરામાં પાંચસો રૂપિયાનું આપણે ખર્ચ કર્યું છે અને ખાલી વીસ રૂપિયાની દારૂની કોથળી હાટું ખર્ચ બધું પાણીમાં જાય છે દાદા.
ટપુડા, તારી વાત તો હાચી છે, પણ તારા બાપ લેવા બાય કેમ જાવી? ઓલો સાહેબ વાહે પડી ગયો, તને નથી ખબર?
ખબર છે દાદા, પણ આમ જો હું આ શેરો લઈને જાઉં અને હેને આમાં દારૂની કોથળી નાખી અને માથે શેરો રાખી દઈશ એટલે પોલીસ વાળાને ખબર ન પડે.
વાહ ટપુડા વાહ, તારો આઈડિયો હારો છે હો. એ હા તો ટપુડા જા, કાયો કાય લેતો જા.
પણ દાદા પૈસા કયો, માર્યા ઘેર પૈસા નથી.
અલે પચાસ રૂપિયા છે, તરી પાછા લાવજે.
ઓ
આજકાલ તો મેર પડી જ જશે. શેરામાં દબાવીને લાવશે ને કોથરી, એટલે સાહેબ ને નો ખબર પડે. વાહ ટપુડા વાહ.
એ ભાઈ દાવલા, તારા બાપ હાથમાં આવી ગયા ને તો ઓલો સાંભળા બગાડ નાખે. ભાઈ
અમરો
મારા દાદા એ પચાસ રૂપિયા આપ્યા, પણ એક ફેરી લઈ દારૂ લઈને ને પી જાઓ, બીજી ફેરી દાદા હાટું લઈ જઈશ.
દીકરા મારા ગમી ગયા તા વાત ભેગું તો લઈ
ભલા માણા દારૂ રાખવો હોય ને તો જાજો રખાય, એક કોથળીએ શું થાય છે? મારા દાદાને એકને થાય છે. મારો દીકરો મારા ભાગમાં ભમરો, પોલીસ વાળો નથી અહીંયા, દારૂ પીવાય નહીં જડે. દાદો એકલો એકલો પી જવાનો છે.
મારો બેટો ટપુડો ક્યારે આવશે? લાય લાય ટપુડા લાય.
અરે દાદા ગ્લાસ લેતો હો, ચાલુ ન કરી દેતા એકલા એકલા પાછા.
હા લેતો આય લેતો આય. એ હો.
મારા દીકરા મારા કઈક હતા તો કારા કામ કરનારા જ, અને થોડે તો જબરા હતા મારા દીકરા. હાથ નો આયા, હાથ આયા હોત ને તો એનો વારો હતો. લાય પૂરા દાદા ઘરે નજીક જ છે, પાણી પી આવું.
હરિરામ માન બસ્યા હાથ તો.
હા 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 હા,
કા દાદા હારું ને?
હારું હારું.
દાદા, આ શું બનાવ્યું છે?
સાહેબ, શરદી થઈ જતી ને ત્યાં ટપુડે થોડોક બાજરાના લોટનો શેરો બનાવ્યો છે.
વાહ દાદા વાહ, આ તો બાજરાના લોટનો શેરો તો મને અંતરમાં વાલો.
સાહેબ તમે રેવા દો, તમારે ન ખવાય.
ના દાદા, તમે આમ જો આજ મને ના નો પાડતા. લગભગ ઓછામાં પૂરા કેટલા વર્ષ થયા ખબર છે? દસ વર્ષ થયા મને બાજરાનો શેરો ખાવા નથી જડ્યો. આય લાવો.
પણ સાહેબ સાહેબ રેવા દો, મારા હાટું બનાવ્યો.
ના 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 દાદા, ભલે તમારા હાથ બનાવ્યો હોય, એ ટપડા કીધો બીજો બનાવી દીશે. તારી જાતના દાદા, મેં તને ના નથી પાડી? હે,
પણ સાહેબ દવા હાટું છે.
દવાનો દીકરો થાસ, સરોપામાં નાખ ને આ શેરામાં નાખ, તને કેટલા કે મેં ના પાડી?
બાપા બાપા
મોથા મોથા
બાપા
દાદાને પોલીસ વાળા લઈ ગયા, આપણે જામો પડી ગયો.
બાપા, પણ સાહેબ મારી બાપા.
વાતનો દીકરો ક્યાં થાય? હલશું તો તને સાબર મેથી ભેગો કરી દઉં તો.